નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં ખોડિયાર જયંતિની ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના સંસ્કાર મંડળ ચોક પાસે આવેલ khandiya kuva ખોડિયાર મંદિર ખાતે khodiyar jayanti નિમિત્તે દિવસભર ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભાવિકો વહેલી સવારથી જ ખોડિયાર માતાજીના દર્શન માટે પહોંચ્યા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા.
નમઃ સર્પાય નમઃ અદિત્યય નમઃ નિત્યય નમઃ ઉત્તરાય નમઃ મૃગાય નમઃ પિતૃભ્યો નમઃ દ્વારિકાય નમઃ.
ખોડિયાર મંદિર ખાતે દર વર્ષની પરંપરા મુજબ માતાજીના yagna નું આયોજન કરવામાં આવ્યું હતું. yagna માં યજમાન પરિવારોએ પૂજન અને યજ્ઞવિધિનો લાભ લીધો હતો.
હરિ નમઃ સર્વાનનાય નમઃ લૌકિકાય નમઃ સેવારાવાય નમઃ. ગંધમ પુષ્પમ સમર્પયામિ. ફરી વખત ડાબા હાથમાં સુખા રાખવાના. તો ગજાનનાય નમઃ, શ્રીમુખી નમઃ, રાસ્યાય નમઃ, કાકદંડિકાય નમઃ, નમઃ શુષ્પદર્યે નમઃ, ગૌજીવાય નમઃ, વાહ્યય નમઃ.
આ ઉપરાંત શોભાયાત્રા, ધ્વજારોહણ સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.